કોઈ એવું ઉદાહરણ જ નથી આપણી પાસે કે ઈશ્વરે ભક્તોના કામ અધૂરા રહેવા દીધા હોય. ભલે કદાચ ભગવાન પોતે નહીં આવ્યો હોય, પણ કોઈના માધ્યમ દ્વારા એના અધૂરા કાર્ય પૂરા કરાવી દીધા હશે. ખોલો ભક્તોના જીવનના ચરિત્ર, એક એક પાનાને વાંચો. શું હતું નરસૈયાની પાસે? કશુંય નતું. એની મૂડી હતી એક જ, એક કરતાલ હતી અને એક તારો હતો. બસ આટલું જ હતું એની પાસે, બીજું કંઈ નતું. પણ છતાંય આખી નાગરી નાતને પોતાના પિતાના શ્રાદ્ધમાં સોનાના વાસણમાં જમાડી દીધા. એણે છપ્પન ભોગ ખવડાવી દીધા આખી નાગરી નાથને. દીકરીનું મામેરું પૂરી આપ્યું. દીકરીની સાસુએ આખો કાગળ લખ્યો છે નરસૈયાને, આટલા જોડી કપડા લાવજો, આટલી દાગીના લાવજો, આટલી માળાઓ લાવજો, આટલું આ લાવજો, આ લાવજો, આ લાવજો. અને કશુંય ન લાવો ને, કશુંય ન લાવી શકો તો છેવટે બે પથરા લેતા આવજો. આપ સૌ જાણો છો, આ પ્રસંગ સાંભળ્યો હશે આપે. છેવટે બે પથરા લેતા આવજો, કાગળમાં લખ્યું છે. દીકરી રડતી રડતી દુખી થઈ પોતાના પિતાની પાસે આવે, નરસૈયાને કહે, પિતાજી શું કહું, મારી સાસુ મેણા મારે છે, કરિયાવર માગે છે અને મને આ કાગળ લઈને મોકલી છે અને મને કહ્યું છે કે જો તારો પિતા આમાંથી કશુંય ન લાવી શકે ને તો તારા પિતાને કહેજે કે બે પથરા લઈ આવે કે તને પથ્થરો બાંધીને કૂવામાં કૂદકો મારી જજે. ત્યારે નરસૈયાએ પોતાના હૃદય ઉપર કેવો પથ્થર મૂક્યો હશે. પોતાની દીકરીને કીધું, બેટા ચિંતા ના કરીશ, લાય કાગળ આપ્યો છે ને, લાય. દીકરીએ કાગળ આપી દે. નરસૈયાનો એક જ આધાર, એક જ, અને એ શામળશા શેઠ, એ દ્વારિકાધીશ. પત્ર હાથમાં લીધો. ઘરમાં નાનું એક મંદિર અને એ મંદિરમાં રહેલો ગિરધારી, ગિરધારીના ચરણમાં પત્ર મૂકી દીધો.
બસ ભગવાન એક તમારો આધાર. મારી લાજને ડુબાડવી કે તારી દેવી ભગવાન તારા ઉપર છે. આ પત્રને સ્વીકારવો કે ન સ્વીકારવો ભગવાન તારી ઈચ્છા. બસ તને સોંપ્યું, જે યોગ્ય લાગે એ કર. અને પ્રમાણ કે વૈકુંઠ છોડી ને વૈકુંઠનો નાથ આયો નરસિંહનું રૂપ લઈને. કાગળમાં જે લખ્યું હતું, આટલા દાગીના, આટલા કપડાં, આટલી સાડીઓ, આ વ્યવસ્થા, આ લાવવાનું, આ લાવવાનું, જે લિસ્ટ હતું એ લિસ્ટ પ્રમાણે બધી જ વસ્તુ ગાડે ગાડા ભરી અને જાય. અને છેલ્લે લખ્યું હતું, કશુંય ન લાવી શકો ને તો બે પથરા લાવજો. ભગવાને બે પથરાય આપ્યા, પણ સોનાના આપ્યા. કોણ જવા દેલા છે? બસ એક જ આધાર. હુંડીઓ લખનારો લખ્યા કરે અને સ્વીકારનારો સ્વીકાર્યા કરે. તેથી આપ સૌને કહેતો જાઓ આજે કે આ કથાની અંદર આયા છો ને, સાત દિવસ સાંભળી છે કથા, આટલું સાથે લઈને જજો કે જીવનમાં કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે પણ એ ઈશ્વરને ભૂલશો નહીં, સતત એને યાદ કર્યા કરજો. જો નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી શકતો હોય, મીરાબાઈનું ઝેરનું અમૃત કરી શકતો હોય, ગોરા કુંભારના માટલા પકવવા માટે કાચા માટલાનો ભડકો કરે, ખબર પડે કે અંદર તો બિલાડીના બચ્ચા હતા, અને ગોરા કુંભાર ભગવાનને યાદ કરે અને ભગવાન એ માટીના ઘડામાં રહેલા બિલાડીના નાના નાના બચ્ચાઓને બચાવી શકતો હોય તો આપણું કયું કામ અધૂરું રહેવા દે? બસ એક જ, મારે એક તમારો આધાર રે શામળા ગિરધાર. બસ એક જ આધાર. છવ્વીસ વર્ષથી હું અનુભવ કરું છું અને તેથી કહું છું.
પોતે અનુભવ કરજો. કદાચ તમને એમ લાગતું છે કે મહારાજ પોતાની અતિશયોક્તિ બતાવે છે, પણ નહીં, મારો સ્વ અનુભવ છે. આ ભાગવતની સાથે મારા અનુભવ છે. એ ગાયોની સાનિધ્યમાં રહીને જીવનના ઘણા અનુભવ કર્યા છે. શું હતું મારી પાસે હું યાદ કરું, મારી બાલ્યાવસ્થાને હું યાદ કરું તો મને એમ થાય કે શું હતું મારી પાસે અને અત્યારે ભગવાને મને શું આપ્યું છે. કઈ જ નતું. મારા પરિવારની સાથે અમે નડિયાદમાં રહેતા અને નડિયાદનું મકાન એટલે અમારા પરિવારનું, બધા હળીમળી સાથે રહેતા, પાંચ ભાઈઓ, દરેકના ભાગે એક એક રૂમ. પણ ભાગવતની સાથે જ્યારથી જોડાયા અને મેળાવ ગામને કર્મભૂમિ બનાવી, ઓગણીસો ને સત્તાણુંની સાલને યાદ કરું તો નાઇન્ટી થ્રીમાં મારો જન્મ અને ઓગણીસો ને સત્તાણુંમાં મેળાવમાં આશ્રમની કૃષ્ણાશ્રયની શરૂઆત કરી. ઓગણીસો ને સત્તાણું અને આજની બે હજાર ચોવીસ, છવ્વીસ વર્ષના વાણા મેં એક એક ક્ષણને મારી આંખે જોયેલી છે. શનિ રવિ આવે, અમારી નિશાળમાં રજા હોય એટલે મને ને મારા મારાથી નાની એક મારી બેન છે, અમને બંનેને નડિયાદથી સ્કૂટર ઉપર બેસાડીને મારા પિતાજી દર શનિ રવિ મેળાવ આશ્રમમાં લઈને આવે. હું મારી પાંચ છ વર્ષની ઉંમર, એ સમયનો નજારો મને હજુ યાદ આવે છે ક્યારેક ક્યારેક કે શું હતું, કશું નતું. માટીની દિવાલ વાળી એક રૂમ, ઉપર નળિયાના ઠેકાણા નતા. અને ગૌ સેવાની એ સમયે શરૂઆત કરી હતી. સાત ગાયો, ખાલી સાત ગાયો.